હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જે ફેન છે, એટલે કે આ સીલિંગ ફેન, તો ઘણાના ઘરે આપણે જોતા હઈશું કે પંખો આ લટકતો હોય છે ત્યારે એક બાજુથી બીજી બાજુ આવી રીતે આમ જતો હોય છે, એટલે કે ચારે બાજુ આમ ફરતો હોય છે, વચ્ચે એ સ્થિર ફરતો નથી. આ પંખો સ્થિર ના ફરે, બરાબર? તો ચાલો આજે આપણે શીખીએ કે પંખાને સ્થિર કઈ રીતે કરી શકાય, બરાબર? આ પંખાના પાંખડા હોય છે એ પહેલાં તમારે જોઈ લેવાનું છે મિત્રો કે આ લાઇનમાં હોવો જોઈએ, બરાબર? આ વાંકું ચૂકું હોય તો પંખો ઘણીવાર સ્થિર ફરી શકતો નથી, બરાબર? તો આને આપણે આ રીતે રાખીએ અને દબાવશું એટલે સીધા થઈ જશે. અને આ રીતે જુઓ તમે, સીધા થઈ ગયા છે. જો આ બધા પાંખડા, ત્રણ પાંખડા છે, ત્રણે ત્રણ પાંખડાને આપણે સીધા કરી લેવાના છે સૌપ્રથમ. જુઓ મિત્રો આ રીતે. તો હવે સીધા કર્યા પછી કે ભાઈ ભાઈ આ પાંખડા ત્રણે સીધા છે, બરાબર? તો હવે તોય તે ફરી પંખો સ્થિર ફરતો નથી, બરાબર? તો હવે આપણે જો આપણે પંખ હું તમને મિત્રો લગાડીને આપણે શીખતા જઈએ અને લગાડતા જઈએ, બરાબર? તો હવે આપણે પાંખડું લગાડી દઉં છું પહેલાં, અને પછી આપણે જે સેટિંગ કરવાનું છે એ આપણે કરીએ. એટલે ત્રણે ત્રણ પાંખડા ચડાવી દઉં છું, બરાબર? મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર મિત્રો? એટલે તમારે સબસ્ક્રાઇબ કરી દેવાનું છે મિત્રો, ચેનલ ભૂલ્યા વગર. મિત્રો હું આ પાંખડામાં છે અહીંયા અહીંયા બોલ લગાડતો નથી, બરાબર? સેટિંગ થઈ જાય બાદ, એટલે તમારે મારી પાસે બે બોલ હાજર નથી એટલે હું લગાડી નથી શકતો. તમારે છ એ છ બોલ છે એ લગાડી દેવાના છે, બરાબર? બંને સાથે બે પાંખડા બાજુ. તો આપણે આ સ્ક્રૂ લગાડી દઈએ. હવે મિત્રો હવે પાંખડાથી ઢીલા રહેવા દેવાના છે, બરાબર? ટાઈટ કરવાના નથી. હવે સેટિંગ આપણે કરીએ પછી આપણે ટાઈટ કરવાના થશે. તો હું અત્યારે દેખાય એ રીતે હું તમને આપણે એ આ જે બોલના જે પાંખડાના જે સ્ક્રૂ છે, એટલે કે આ બોલ છે, એ આપણે ઢીલા રાખવાના છે. પછી તમારે એક ટેપ લઈ લેશું આપણે, મેજર ટેપ, બરાબર? આ રીતે. અથવા તમારી પાસે ટેપ મેજર ટેપ ના હોય તો તમે કોઈ દોરો છે, દોરી છે એવું લઈ લેવાનું. અને આ રીતે જુઓ, આ આપણે પાંખડું છે અહીંથી, બરાબર? અહીંથી તમને દેખાતું છે પાંખડું. તો જો આ પાંખડાનું સેટ અહીંયા છે, આપણે જુઓ અહીંયા અહીંયા કોણ આ ખૂણો છે ત્યાં આપણે આ રીતે ટેપ રાખવાની છે, અને અહીંયા ખૂણો છે આ અહીંયા, તો અહીંયા આપણે રાખશું. તો જુઓ મિત્રો અહીંયા સાડત્રીસ દેખાડે છે માપ, બરાબર? સાડત્રીસ સેન્ટીમીટર, એટલે કે સાડત્રીસનું માપ બતાવે. અહીં જો અહીંથી ટચ થઈ ગયું અને અહીંયા. તો હવે આપણે બધા પાંખડાનું આ રીતે સેટિંગ કરવાનું છે, બરાબર? તો હવે પાછું આપણે અહીંયા આ જે સામેનો ખૂણો છે ત્યાંથી રાખી અને અહીંયા માપશું. તો જુઓ ત્રણ પોઈન્ટ સાત નથી થતું અહીંયા, જુઓ મિત્રો, બરાબર? તો શું કરશું, સૌપ્રથમ આપણે એક પાંખડું છે એ ટાઈટ કરી દઈશું.
હવે આ પાંખડાને આપણે ટાઈટ કરી દઈએ છીએ અને પછી એક બીજા બે પાંખડા છે એનું સેટઅપ કરીશું, બરાબર. હવે આપણે જુઓ, બરાબર. હવે આપણે અહીં આ પાંખડાનું સેટિંગ પણ એ રીતે કરવાનું છે, ત્રણ ફૂટ ને ત્રણ ઇંચ, બરાબર. જો આ રીતે, એટલે આ પાંખડો આપણું આપણો પંખો છે એ સ્થિર આને લીધે ફરતો હોતો નથી. જો આ કેટલો દૂર છે, તો આ પાંખડું છે એ આપણે ક્યાં નજીક લાવવું પડશે, બરાબર. જો અહીંયા છે તો પાંખડું આપણે થોડુંક નજીક રાખીએ છીએ, જો એટલું આ રીતે. હવે પાછું આપણે માપીએ એકવાર, હજી દૂર છે આ રીતે. જો હવે પણ આપણો કમ્પ્લીટ અહીંયા થઈ ગયું છે, બરાબર. હવે પછી આને આપણે ટાઈટ કરી દેવાનો છે, આ રીતે સ્ક્રૂને ટાઈટ કરી દઈશું. હવે આપણે આને આ પાંખડું આગળ જવા દઈશું અને ફરીવાર આપણે આને આ જે ત્રીજું પાંખડું છે એને આપણે આ રીતે માપીને કરશું. હવે આપણે જો આ આ બાજુનો ખૂણો છે ત્યાં રાખવાનો છે. જો અહીંયા જો કેટલું દૂર જતું રહ્યું છે, બરાબર. તો આને આપણે સ્થિર માટે થોડુંક આ રીતે સ્ટેબલ કરશું. જો આ રીતે ફરીવાર આપણે અહીંથી જગ્યા રાખીને કરીશું તો ખબર પડશે તમને. જો આ રીતે, બરાબર. જુઓ, એટલે કે મારું કહેવાનો અર્થ એ છે મિત્રો, માપ સરખું હોવું જરૂરી છે. જો અહીંથી આ પાંખડાથી આ પાંખડાનું અંતર સરખું હોવું જરૂરી છે. હવે આ આ બાજુથી આ બાજુનું અંતર સરખું હોવું જોઈએ અને આ બાજુથી અહીંયા સુધીનું અંતર સરખું કરવાનું છે આપણે, એટલે આપણો પંખો સ્થિર ફરશે, બરાબર. આપણે તમામના માપી લીધું છે ત્રણેય પાંખડા અને તમા તો હવે આપણે આ સ્ક્રૂને ટાઈટ કરી દઈએ અને લટકાડી દઈએ, બરાબર. જુઓ મિત્રો, તો આપણે આ રીતે માપ લઈ લીધું છે, બરાબર. તો મિત્રો હવે આ રીતે પંખો આપણો સ્થિર ફરશે. ચાલો તો તમને હું લગાડી દેખાડું. તો મિત્રો હવે પંખો આપણે લગાડી દીધો છે. જો તમે જોઈ શકો છો ફરે છે, એટલે કે આ પાંખડાનું સેટિંગ કરી દો તમે, એટલે પંખો સ્થિર થઈ જાય તો એ છે. Thank you મિત્રો.